નમસ્કાર. રાજકોટની રેફ્યુજી કોલોનીના દસ્તાવેજોને લઈને છેલ્લા દોઢ વર્ષથી ગંભીર સંકટ સર્જાયું છે. અચાનક કોઈ પણ લેખિત કારણ વિના રજિસ્ટ્રાર કચેરી દ્વારા મિલકતના દસ્તાવેજો બંધ કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. રેફ્યુજી કોલોનીના કુલ 266 મકાનોના દસ્તાવેજો ન થતા હવે બેંકો દ્વારા પણ લોન આપવાનું બંધ કરાયું છે. પરિણામે અનેક પરિવારોના ઘર ખરીદીના સોદા અધવચ્ચે અટકી ગયા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, રજિસ્ટ્રાર દ્વારા દસ્તાવેજો બંધ થતા ઘણા લોકો નોકરી મારફતે સોદા કરાવવા મજબૂર બનવું પડ્યું છે. આઝાદી બાદ પ્રથમ વખત રેફ્યુજી કોલોનીના દસ્તાવેજો સંપૂર્ણપણે બંધ કરાયા હોવાનો સ્થાનિકોનો આરોપ છે. ઉપરાંત સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે ધારાસભ્ય દર્શિતા શાહના ઇશારે રજિસ્ટ્રાર દ્વારા આ દસ્તાવેજોની પ્રક્રિયા અટકાવવામાં આવી છે. વહીવટી તંત્ર તરફથી હજુ કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી, જેના કારણે લોકોમાં અનિશ્ચિતતા અને કચવટ વધી રહ્યો છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
છે. મેં મકાન મારો લીધો છે, 166 નંબર ક્વાર્ટર છે અને મને પાછો કચ્છમાં જાવો છે, મારે પૈસાની જરૂર છે. અને હું કોઈને કહું છું, બ્રોકર હોય કે કોઈ બી ઇન્વેસ્ટર આવે, એ એમ જ કહે છે કે તમારે દસ્તાવેજ ક્લિયર નથી તો અમે લખાણ તમે કેવી રીતે કરી આપશો? અને તમે લીધો છે અને તમે વિશ્વાસમાં લીધો છે, અમે કેના માટે વિશ્વાસ કરીને તમને પૈસા દઈએ? એટલે મારો કામ અટકેલ છે. મારી મહેરબાની કરીને સરકારને વિનંતી છે કે મારો કામ પ્રશ્ન હલ કરો. મને પાછો પોતાના ગામ જવો છે, વતન, મને પૈસાની જરૂર છે. જેમ બી બને એટલો વહેલો તમે મારો કામ કરી દો, એટલો તમારો આભાર.
દસ્તાવેજ બંધ થવાનું કારણ શું, કઈ ખ્યાલ છે?
દસ્તાવેજ, મેં મકાન લીધો, મારા વિશ્વાસથી લીધો, ત્યારે મને ખબર નથી કે આ બધી પ્રક્રિયા ચાલુ છે. મને મળ્યો ત્યારે એના પછી ખબર પડી કે દસ્તાવેજ બંધ છે. હવે કોઈ લેતો નથી. એનું કારણ એક જ છે કે તમે દસ્તાવેજ ચાલુ કરો તો પૈસા દો, પૈસા તો કોઈ દેતો નથી, ક્લિયર મેટર થતો નથી. મેટર ક્લિયર થાય તો વેચાણ થાય. એટલે મને સખત જરૂર છે, ગમે તેમ વહેલો બને એટલો તમે પ્રશ્ન હલ કરો તો મારી સમસ્યા હલ થઈ જાય. એટલે આભાર.
આ બાળકો જો આવ્યો.
રેજો રેજો રેજો, બધા આવશે.
તારી આગળ સીન તો લેવાનું.
રેફ્યુજી કોલોનીના દસ્તાવેજ બંધ કરી દીધા.
Audio Jungle.